દેવ ડેમમાંથી છોડવામાં આવેલા પાણીને લીધે કડધરા તેમજ આજુબાજુના 15 ગામોને ની ખેતીને પારાવાર નુકસાન થયું છે. માલ મિલકતને પણ પારાવાર નુકસાન થયેલું છે. એમાં અમારા ગામમાં થયેલા કપાસનો પાક, ડાંગરનો પાક, શાકભાજીનો પાક જેવા કે કારેલીના મંડપો પડી ગયેલ છે, તેમજ નાનું મોટું ડાંગરના પાકો પણ ધોવાઈ ગયેલા છે. અને એ સિવાય સરકારશ્રી પાસે અમે એ આશા રાખીએ છીએ કે સરકાર અમને યોગ્ય મદદ કરે, યોગ્ય ટાઈમે મદદ કરી અને ખેડૂતોને જે લોન લઈને, જે બેન્કોમાંથી લોન લઈને જે મોંઘું બિયારણ નાશ પામેલ છે એમાં ફરી બેઠા થાય. તેમજ છેલ્લા 4થી 5 દિવસથી આ વિસ્તારમાં 15-20 ગામમાં પુરવઠો પણ, સોરી, જીઈબીનો પુરવઠો પણ નથી. તો જીઈબી અધિકારીઓ પાસે અમે એટલી આશા રાખીએ કે તાત્કાલિક અમને લાઇટ આપે અને અમારો પ્રશ્ન સોલ્વ કરે.
કેટલા વીજ થાંભલા પડી ગયા?
લગભગ 8થી 10 વીજ થાંભલા અને 3થી 4 ડીપી પડી ગયેલા છે, જેના લીધે 4થી 5 દિવસ લાઇટ પણ નથી અને ગામમાં પાણી પણ નથી.
દેવ ડેમનું જે પાણી છોડવામાં આવ્યું એની અંદર ડભોઈ તાલુકાના 15 ગામડાઓની અંદર પાણી ફરી વળેલું છે બધે, અને વીજ પુરવઠો છેલ્લા 3 દિવસથી ખોરવાઈ ગયો છે. અને દર વર્ષની જેમ સરકાર આપની પગ સર્વે કરી જાય છે, પણ એનું કંઈ વળતર મળતું નથી. અને આ તમે જોઈ શકો છો કે કપાસ છે, પછી મગફળી કપાસ છે, પછી કારેલી છે, મરચી છે, એની અંદર ઘણું નુકસાન થયેલું છે. તો જેમ બને એમ ગવર્મેન્ટ જલ્દી પગલાં લે તો સારું.
કયો કયો પાક પડી ગયો છે?
પાક બળી ગયો છે, મરચી છે, પછી કારેલી છે, ભીંડા છે, એવા તેવા બધા ક્રોપો, જેમ કે શાકભાજીના ક્રોપો છે, એ વધારે પડતા બગડી ગયેલા છે. તો એનું વળતર ગવર્મેન્ટ આપે તો સારું, જલ્દી વહેલી તકે.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક: 97252 06124 26. તમામ સ્ટાફ ભુજ, કચ્છ ઓફિસ માટે જોઈએ છે.